કથિત ઓડિયો ક્લિપ વાયરલ મામલો છે. ખોડલધામના પ્રવક્તા હસમુખ લુણાગરિયાનું નિવેદન, નરેશ પટેલને બદનામ કરવાનો આ હીન પ્રયાસ છે. એઆઈ દ્વારા ક્લિપ બનાવી હોવાનું જીગીશા પટેલ કહે છે. જીગીશા પટેલ પણ બદનામ થાય છે તો ફરિયાદ કરવી જોઈએ. તપાસમાં સામે આવશે કે કોણે આવા કૃત્યને અંજામ આપ્યો છે. આપણે જણાવી દઈએ કે જે ઓડિયો ક્લિપ જે સામે આવી હતી એમાં જીગીશા પટેલની જે ઓડિયો ક્લિપ હતી એ ઓડિયો ક્લિપમાં નરેશ પટેલ લઈને જે નિવેદન હતું, હાલાકી જીગીશા પટેલ કહ્યું છે કે એઆઈના માધ્યમથી તેમને બદનામ કરવામાં આવી રહ્યા છે.
જે છેલ્લા ત્રણ દિવસથી આ વિડીયો ક્લિપ સોશિયલ મીડિયામાં શેર થઈ રહી છે, એ વિડીયો ક્લિપને લઈ અને હજારો યુવાનોના, માત્ર ખોડલધામ પરિવારના કે લેવા પાટીદારના યુવાનો નહીં, એ સિવાય અન્ય સમાજના પણ શિક્ષિત યુવાનોના ફોન આવ્યા કે ભાઈ, નરેશભાઈ પટેલ માટે જ્યારે આવું કોઈ વ્યક્તિ સ્પ્રેડ કરતું હોય આવી, તો એના માટે ખરેખર એક્શન લેવા જોઈએ. પણ આ સાથે આ બાબતે નરેશભાઈ બહાર હતા અને એમની સાથે વાત થઈ ત્યારે એમનું ક્લિયર કટ નરેશભાઈએ કીધું કે જે બાબતની આપને ખબર સુધા નથી અને જે બાબતમાં આપણું કોઈ પ્રકારનું ઇન્વોલ્વમેન્ટ નથી, ત્યારે આવા પ્રકારની વાતોનું પ્રતિક્રિયા આપણે આપવી જરૂરી નથી અને આપવી ના જોઈએ.
પાલનપુર પાલિકામાં નવા જૂનીના એંધાણ છે. પાલિકા પ્રમુખ ચિમનલાલ સોલંકી રજા પર ઉતર્યા છે. ઉપપ્રમુખ નાગજી દેસાઈએ પ્રમુખનો ચાર્જ સંભાળ્યો છે. પાલિકા પ્રમુખ રજા પર ઉતરી જતા જ અનેક તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે. તાજેતરમાં જ પાલિકાના પૂર્વ પ્રમુખ અમરત જોશીએ વર્તમાન પ્રમુખ ચિમનલાલ સોલંકી પર ભ્રષ્ટાચારના આરોપ મૂક્યા હતા, જે બાદ પાલિકા પ્રમુખ અચાનક રજા પર ઉતરી જતા જ અનેક તર્ક વિતર્ક પણ સર્જાઈ રહ્યા છે.